બોલો બાળકો, કેમ છો? મજામાં? અને એમાં જુદા જુદા પ્રકારના MCQની વાતો આપણે હવે જોવાની છે ચેપ્ટર નંબર 8ની અંદર. તો કોષરસ પટલ, હવે બધા કોષરસ પટલને આપણે વિચાર કરતા જઈશું. કોષ પટલ મુખ્યત્વે શું ધરાવે છે? કાર્બોહાઈડ્રેટ્સ, દ્વિસ્તરીય રચનામાં પ્રોટીન, પ્રોટીનની દ્વિસ્તરીય રચનામાં ફોસ્ફોલિપિડ, ફોસ્ફોલિપિડની દ્વિસ્તરીય રચનામાં પ્રોટીનના પ્રક્ષેપિત અને ગ્લુકોઝના પોલિમરની સંરચનામાં પ્રોટીન. તો તમે જાણો જ છો કે કોષરસ પટલ જે શોધેલું છે કોણે? સર, એમ તો માહિતી ડેનિયલ ડેવિડસને આપી, એણે પણ કીધું કે લિપિડ અને પ્રોટીન તો હોય જ. બીજું આપણે વાત કરી છે સિંગર અને નિકોલસન, એમણે પણ ફ્લુઇડ મોઝેક મોડલમાં સમજાવ્યું કે દ્વિસ્તરીય લિપિડ અને વચ્ચે વચ્ચે પ્રોટીન ખૂપેલા જોવા મળે. તો એને આધારે તમે કહી શકો છો. તો આ તો નહીં જ આવે. કાર્બોહાઈડ્રેટ વાત, આ પ્રોટીનના દ્વિસ્તરીય રચના તો કીધી, પણ આની દ્વિસ્તરીય રચના કહી દીધી, એટલે આમાં આ ખોટું થઈ ગયું. આ તો છે જ. ફોસ્ફેટનું દ્વિસ્તરીય લિપિડ, આ સાચું કહેવાય, આ પણ સાચું કહેવાય. ગ્લુકોઝ તો છે જ નહીં, તો જવાબ આવી ગયો 3 નંબર. કોષરસ પટલને કોષરસ સ્તર નામ કોણે આપ્યું? બરાબર છે, બરાબર જોતા જજો. તો એક નવી શબ્દ તમારા માટે અહીંયા આગળ કહેવામાં આવે છે. તો કોષરસ પટલ રસ્તર જે રચના છે એને આપણે કહી શકીએ છીએ જીવન પટલ. તો એવી સમજણ આપનાર વ્યક્તિ મિસ્ટર પ્લોવ. એક તમારે સ્ટાર કરીને નોંધી દઉં, નોંધી તમારી નોટની અંદર. કોષ પટલ લિપિડ મુખ્યત્વે કયા સ્વરૂપે જોવા મળી શકે છે? તો આપણે હમણાં વાત કરી દ્વિસ્તરીય ફોસ્ફોલિપિડનું સ્તર હોય છે, તરત જ જવાબ તમને મળી જાય. બીટના મૂળને ઠંડા પાણીમાં મૂકતા કોષ રસમાંથી એન્થ્રોસાયનિન બહાર નીકળતા નથી, કારણ કે હવે એન્થ્રોસાયનિન શું છે? તો એમાં આવેલું એક રંજક દ્રવ્ય છે. તો આના માટે કોણ જવાબ આધાર હશે? જો કોષરસ પટલની વાતો અહીંયા આગળ કરેલી છે તો એને આધારે તમે થોડુંક વિચારો. એક છે વિભેદિત પ્રવેશશીલતા ધરાવે, એન્થ્રોસાયનિન માટે અપ્રવેશશીલ ધરાવે છે, એન્થ્રોસાયનિન માટે પ્રવેશશીલ છે અને મૃત પામેલા છે. હવે છે તો અહીંયા આગળ શું કહે છે? પણ જ્યારે ઠંડા પાણીમાં નાખો છો તો જે કોષ રસ પટલ હોય છે એની કાર્યક્ષમતા પર અસર શું જોવા મળે છે? તો કે તે અપ્રવેશશીલ ઘટક બનાવી કાઢે, જેને કારણે એમાંથી ઘટકો બહાર નીકળ પામતા નથી. તો એને આધારે આપણે કહી શકીએ એન્થ્રોસાયનિન માટે તો આ તો આવશે જ નહીં. કંઈક આ સાચી વાત છે. અહીંયા આગળ પ્રવેશશીલ છે, જો પ્રવેશશીલ હોતે તો બધા દ્રવ્યો આવજાવ કરી આવતે તો પાણીમાં વધારે કલર દેખાયો હોતે, બહાર નીકળી ગયા તો વધારે મૃત તો પામતા જ નથી, એટલે બી ફોર બોમ્બે. વનસ્પતિ કોષમાં નીચે આપેલ પૈકી કયું સ્તર કોષરસ પટલની નજીકમાં આવેલું હોય છે? દ્વિતીય કોષ દિવાલ, મધ્ય પટલ, પ્રાથમિક કોષ દિવાલ, રસધાની પટલ. હવે તમે જાણો છો આ એક કોષ છે, બાજુમાં બીજો કોષ છે, અહીંયા મધ્ય પટલ હોય, અહીંયા આગળ કોષ રસ સ્તર હોય, અહીંયા આગળ પણ બાજુના કોષનો કોષરસ સ્તર. હવે કોષ પટલની નજીકમાં આવેલું સ્તર કયું કહી શકાય છે? તો આપણે જાણીએ છીએ કે બહાર તરફ પ્રાથમિક કોષ દિવાલ અને એની અંદર દ્વિતીય કોષ દિવાલ બનતી. જો દ્વિતીય કોષ દિવાલ હોય તો અંદર તરફ જોવા મળે. બીજું રસધાની હોય, અંદર તરફ રસધાની પટલ આવેલી જોવા મળી શકે છે. હવે જગ્યાને આધારે વિચારો, તમે નજીક જાઓ, જલ્દી ઝડપથી વિચારતા જાઓ, એક મિનિટમાં આપણે જવાબ આપીએ એનો. બોલો, સમજ પડી ગઈ તમને? તો અહીંયા આકૃતિ પ્રમાણે કહી શકાય છે કે આ ભાગ એની નજીકનો ભાગ છે, તો આ અંદરની સેકન્ડ સેલ વોલ, બહારની પ્રાઇમરી સેલ વોલ કહી શકાય છે. કોષ પટલના ફ્લુઇડ મોઝેક મોડેલને સમજવા માટે નીચે આપેલ પૈકી કયું વિધાન લિપિડ અને પ્રોટીનના અણુઓને અનુસરે છે? એટલે લિપિડ અને પ્રોટીનના આધારે વિચારવાનું, જેમાં એક લિપિડ સ્તર બીજા તરફ ફ્લિપ ફ્લોપ ગતિની મદદથી વર્ણવેલું છે. હવે સર ફ્લિપ ફ્લોપ એટલે શું? સાદી ભાષામાં એની સાથે મુક્ત રીતે ગતિ કરવાની પ્રક્રિયા, ફ્લિપ ફ્લોપ મુક્ત રીતે ગતિ કરવાની પ્રક્રિયા એટલે શું? તો આપણો જે કોષ લિપિડનો સ્તરની આકૃતિ જરા વિચારીએ અહીંયા આગળ, તો આવું દ્વિસ્તરીય લિપિડ હતું અને વચ્ચે પ્રોટીનના ઘટકો હતા. તમે જાણો છો કે જે સરળ પ્રકારના ઘટકો જે લિપિડમાં દ્રાવ્ય છે એ સીધા લિપિડમાંથી પસાર થઈને અહીંયા નીકળી જતા હતા, પરંતુ જે દ્રાવ્ય નથી તેને વહન કરવા માટે પ્રોટીન માર્ગ આપતો હતો. એટલે કે પ્રોટીન પોતાની સાથે સંકુલ બનાવીને દ્રવ્યની વહન કરવાની મદદ કરી શકે છે. તો અહીંયા આગળ શું છે? તો મુક્ત રીતે ગતિ કરવાની પ્રક્રિયા દર્શાવે છે, મુક્ત અંદર જવા દે છે. તો પ્રોટીન ફ્લિપફ્લોપ પામે છે પણ લિપિડ ન પામે. પણ તમે જાણો છો મુક્ત રીતે જવાનું કામ કોણે કરવા દીધું? અહીંયા આગળ સીધું શક્તિ વગર લિપિડે કરી દીધું, પ્રોટીન તો કર્યું જ નથી. એટલે આ વાક્ય કંઈક અંશે ખોટું થઈ જાય. પ્રોટીન તેમજ લિપિડ બંને આવું કામ કરતા નથી એવું કીધેલું છે, ન પામી શકે. પણ ના, એક તો ઘટકમાં મદદ કરે છે, જેમ કે લિપિડ તમે જોઈ શકો છો, લિપિડ અને પ્રોટીન બંને ફ્લિપફ્લોપ પામી શકે છે, બંનેમાંથી કોઈ એક જ આ કામ કરે, કારણ કે આણે તો એને માર્ગ આપી દો, પોતે ત્યાંથી હટી ગયા, જેથી જગ્યા બની ગઈ અને દ્રવ્યને અંદર વહન થવા માટે માર્ગ બનાવી દીધો છે. હવે એની સાથે સંકુલ બનાવીને દ્રવ્યને અંદર જવા દેવાનું કામ કરી શકે છે. તો એ વાક્ય પ્રોટીનને લાગુ પડતું નથી. તો અહીંયા કહી શકાય લિપિડ ભાગ્યે જ ફ્લિપફ્લોપ દર્શાવી શકે, પણ પ્રોટીન તો ન જ પામી શકે. ક્લિયર? તો જવાબ તમને મળી જાય છે, ખાસ યાદ રાખજો. કોષ દ્રવ્યમાં લિપિડ અણુઓની ગોઠવણી કેવી રીતે થાય છે? વેરવિખેર, શ્રેણીમાં, એકાંતરીય, એકબીજાને સમાંતરે. તો દ્વિસ્તરીય લિપિડ કેવું છે? એકબીજાને સમાંતરે ગોઠવાયેલું કહી શકાય છે. ફોસ્ફોલિપિડ કેવા છે? એમ્ફીપેથિક છે, એમ્ફીબોલિક છે, હાઇડ્રોફોલિક છે, આમાંથી એક પણ નહીં. જરા જોઈએ એટલે શું? તો કે સામાન્ય રીતે ફોસ્ફોલિપિડમાં શું છે? આપણે આકૃતિમાં સમજાય છે.
તો આ જે શીર્ષનો ભાગ છે એ કેવો ગુણ ધરાવે છે? તો કે ધ્રુવીય. અને આ પૂંછનો ભાગ છે એ કેવો ગુણ ધરાવે છે? અધ્રુવીય. આમ ધ્રુવીય અને અધ્રુવીય બંને ગુણ એની પાસે જોવા મળી શકે છે. તો આના માટે શબ્દ લાગે છે એમ્ફીપેથિક પ્રકારના ગુણો કહી શકાય છે. હા, હાઇડ્રોફિલિક એટલે તો આપણે જાણીએ છીએ કે એ ગુણ કોનો છે? તો કે એ શીર્ષનો જ છે. એમ્ફીબોલિક એટલે બે પ્રકારના ગુણો ધરાવનારા, બે અલગ અલગ પ્રકારના રાસાયણિક ગુણો ધરાવે ત્યારે એમ્ફીબોલિક શબ્દ લાગે. બે પ્રકારના ધ્રુવીય ગુણો ધરાવે એટલે એમ્ફીપેથિક કહી શકાય છે. વાહક આયનો ક્યાં જોવા મળી શકે છે? કોષ કેન્દ્રમાં, કોષ દિવાલમાં, કોષીય અવકાશમાં, કોષ રસ પટલમાં. વાહક આયનો કે જે દ્રવ્યના વહન કરવાનું કામ કરે, એ પ્રોટીન કામ કરે છે, એ એ પ્રકારના અણુ બનાવે કોષ રસ પટલમાં. એક કોષથી બીજા કોષ સાથેનું સંયોજન કયા પ્રકારના જોડાણ દ્વારા થયેલું હોય છે? Tight junction, gap junction, adhering junction અને ડેસ્મોઝોમ. તો અહીંયા શું, એક કોષથી બીજા કોષ સાથેનું જોડાણ કેવું પ્રકારનું જોડાણ છે એ પૂછેલું છે આપણને. તો અહીંયા તમે જોઈ શકો છો, એક છે ટાઈટ જંકશન એટલે ખૂબ જ મજબૂત રીતે જોડાયેલા હોય. એડહેરિંગ જંકશન કંઈ ઘટકો એ પ્રક્રિયાને અટકાવવાનું અથવા એમ કહી શકાય છે અભિલગ્ન પ્રકારનું જોડાણ કહી શકાય છે. ગેપ જંકશન જેથી દ્રવ્યની વચ્ચે આપલેની પ્રક્રિયા થઈ શકાય છે. ડેસ્મોઝોમ એ ખાસ કરીને પ્રાણીમાં જોવા મળતા અધિચ્છદીય પેશીમાં જોવા મળી શકે છે. તો અહીંયા આગળ એક કોષ બીજા કોષ સાથે સંયોજન કયા પ્રકારના જોડાણ તરીકે મોટે ભાગે જોડાણ થયેલું જોવા મળી શકે છે અહીંયા આગળ? તો કે ગેપ જંકશનને આધારે. આગળ જઈએ આપણે. ડેસ્મોઝોમ કોની સાથે સંકળાયેલ? કોષ વિભાજન, કોષીય ઉત્સર્જન, કોષીય વહન સાઇટોલિસિસ અને કોષીય સંયોજન એડહેરન્સ સંયોજનની પ્રક્રિયા માટે કામ કરે છે. તો દ્રવ્યોને અંગિકાઓના કોષીય ભાગોને બે સાથે જોડવામાં મદદ કરે છે. તો એક કોષ બીજા કોષને જોડવા માટેનું કામ કરે છે, તો એમાં ડેસ્મોઝોમ રચના બનાવી શકે છે. તો અહીંયા કહી શકાય છે કોષીય સંયોજન. હા, અહીંયા યાદ રાખજો, જોડવાની પ્રક્રિયા છે. એકમ પટલ મોડેલ અનુલક્ષીને કોષ પટલની જાડાઈ આશરે કેવી હોય છે? તો અંદાજે આપણે યાદ રાખી શકીએ છીએ 7.5 નેનોમીટર, સીધું યાદ રાખવાનું સમજવા માટે. નીચે આપેલ પૈકી કઈ પદ્ધતિ દ્વારા વહન થવા માટે કોષ પટલના વાહક અણુઓની આવશ્યકતા નથી? જો હા, કોષ પટલના વહન માટે વાહક અણુઓની આવશ્યકતા નથી. સાદું પ્રસરણ છે, સાનુકૂલિત પ્રસરણ છે, સોડિયમ પોટેશિયમ પંપ દ્વારા તો વહન છે, શર્કરા અને એમિનો એસિડનું સક્રિય વહન છે. અહીંયા એક સક્રિય વહન શબ્દ વાપરી દીધેલો છે, તો વાહક અણુ તો વપરાવાનો જ છે. સોડિયમ પોટેશિયમમાં પણ વાહક અણુઓ, પ્રોટીનના ઘટકો, સોડિયમ પોટેશિયમ પંપ કામ કરે છે. સાનુકૂલિતમાં પણ આપણે પ્રોટીનની જરૂરત પડતી હોય છે અને સાદા પ્રસરણ જે છે જેમાં સીધું વહન થઈ જતું જોવા મળી શકે છે, તો ત્યાં જરૂર પડે નહીં. કઈ રચના કોષની બહાર જતા પદાર્થોના વહનનું નિયમન જીવંત કોષો માટે કરે છે?
કોષની બહાર જતા પદાર્થોનું વહનનું નિયમન, કે બહાર જે દ્રવ્ય આવજાવ કરે છે એનું નિયમન કરવાનું છે. તો સ્વાભાવિક છે કે એક કોષમાંથી બીજા કોષમાં જ્યારે દ્રવ્ય જવું હોય તો એક તો બહાર કોષ દિવાલ, બીજું પ્રાણી વનસ્પતિ કોષ હોય તો કોષ દિવાલ અને કોષ રસ્તર બંને હોય. ઓકે, તો અહીંયા આગળ જોઈ શકાય છે કે આપલેની પ્રક્રિયામાં મદદ કરે છે તો કોણ સૌથી વધારે નિયમન કરે કે આટલું જવા દેવું કે નહીં જવા દેવું. તો કોષ રસ પટલ કેવું છે આપણું? એક તો અર્ધ પ્રવેશશીલ પટલ છે અને બીજું પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. એની સામે બીજું કોણ છે? કોષ દિવાલ. એ કેવું છે? તો પ્રવેશશીલ પટલ છે. એટલે એ શું કરે છે? બધાને આવવા જવા દે, એટલે એને કોઈ નિયમન કરવાનું જ નથી. તો આણે કંઈક નિયમન પસંદ કરીને કરવાનું છે, એટલે આવી જાય. હા, આ તારા કે રિબોઝોમ તો આવવાના જ નથી. તમારો જવાબ તરત તરત ખબર પડી જાય. પ્રત્યેક કોષ શું ધરાવે છે? પટલ, અન્નદાની, હરિતકણ અને કોષ દિવાલ. તો જો અન્નદાની પ્રાણીઓના અંદરમાં આપણે સંદર્ભમાં લખી શકાય, હરિતકણ વનસ્પતિના સંદર્ભમાં લખી શકાય, કોષ દિવાલ વનસ્પતિમાં લખી શકાય, પણ પટલ કોષ રસ પટલ હોય અથવા એમ કહે છે અંગિકાના ઉપર આવેલી પટલ હોય તો બધામાં જોવા મળી શકે છે. જ્યારે કોષ ગળવાની ક્રિયા કરે અથવા કોઈ પણ કણની વીંટળાઈ જે રસધાનીમય ધાનીમય રચના બનાવે તો તે ઘટના કયા નામથી ઓળખી શકાય છે? તો ગળવાની ક્રિયા એટલે શું? આ એક કોષ છે, એની બાજુમાં કોઈ ઘટક આવી ગયો, કોઈ દ્રવ્ય આવી ગયું છે, તો એવા જ દ્રવ્યને એ પોતે શું કરે? ગળે છે. ગળે એટલે અંદર લઈ લેવાની પ્રક્રિયા. તો આનાથી એનો જીવરસનો ભાગ થોડોક અંદર તરફ વળે માની લઈએ અને પેલો અંગિકાનો ખોરાકીય ભાગ અંદર હજુ આવી જાય, હજુ અંદર જવા લાગશે, અંદર પ્રવેશી જશે અને ત્યાર પછી એના કારણે અંદર તરફ વહન પામી જાય અને ત્યારબાદ આપણે જાણીએ છીએ કે એના પર અસર થતી હોય છે લાઇસોઝોમ દ્વારા. પણ અહીંયા એવું કીધેલું છે રસધાનીમય રચના બનાવી દે. આપણે જાણીએ છે કે એક શબ્દ બની ગયા આંકુચક રસધાની, બીજો બની ગયા અન્નધાની, આવા ભાગો બનતા હોય છે. તો આવી રચના ક્યારે શક્ય બનતી હોય છે? કે જ્યારે ઘટકો અંદર પ્રવેશતા હોય છે ત્યારે જોવા મળી શકે છે. તો એને આધારે વિચારતા જઈએ આપણે. તો ધાનીમય ભાગ બનાવી કાઢશે તો ક્યારે અંદર પ્રવેશી ગયું એટલે અંદર તો જતું રહ્યું, પણ ધાનીમય ભાગ બનાવે ત્યારે એનું પાચન થશે, જેને આપણે કોષાંતરીય પાચન કહીએ. અને આગળ કોષના ઘટકો અંદર તરફ પ્રવાહી સ્વરૂપે આવે નથી, કારણ કે ખોરાકને ગળવામાં આવ્યો છે, એટલે ઘન ઘટકો આવ્યા કહેવાય, એટલે ઘન ભક્ષણની રચના તરીકે ઓળખી શકાય છે. હા, અંતઃકોષીય વહન એટલે અંદર અંદર વહન થતું વહન, આંતરિક ભાગમાં થયેલું વહન. પણ અહીંયા આગળ શું થાય છે? કોઈ પણ કણની વીંટળાઈને રસધાનીમય ભાગ બનાવે, એને કારણે ખાલી અંદર પહોંચી ગયું હોતે તો આપણે અંતઃકોષીય વહન પણ લઈ શકતા હતા, બરાબર છે. પણ અહીંયા શું થાય છે? અંદર પહોંચી રસધાની જેવો ભાગ બનાવી કાઢે એટલે આંકુચક રસધાની બનાવી કાઢે, એ ધન ભક્ષણને કારણે જોવા મળે. એટલે જવાબ તમારો શું આવશે? B for Bombay. કોષ પટલ શેમાં મદદરૂપ થાય છે? કોષની બહાર માત્ર પાણીનું વહન થાય, પ્રોટીન સંશ્લેષણ, આશ્રુતિ નિયંત્રણ અને ન્યુક્લિક એસિડનું સંશ્લેષણ. તમે જાણીએ છીએ કોષની બહાર માત્ર પાણીનું વહન થતું હોય કે એના માટે કોષ દિવાલ પણ કામ કરે, આ રસધાની પણ મદદ થતી હોય. પ્રોટીન સંશ્લેષણ રિબોઝોમ કરે, ન્યુક્લિક એસિડનું સંશ્લેષણ એ કોના દ્વારા થાય? તો કે કોષ કેન્દ્રની અંદર થતું હોય છે એસ તબક્કામાં. તો અહીંયા આ બધું એક છે આશ્રુતિ નિયમનની પ્રક્રિયા કરે છે. ઓકે, આગળ જઈએ આપણે. નીચે આપેલ પૈકી કઈ રચના પટલ વિહીન છે? કોલ્ગીકાય, રિબોઝોમ, કણાભસૂત્રો, તરત જવાબ મળી જાય. એક સ્તરીય આવરિત અંગિકાઓ કઈ છે? એક જ સ્તરની બનેલી જોવા મળી શકે છે. લાઇસોઝોમ, ગ્લાયોક્સિઝોમ, સ્ફિરોઝોમ, આ બધી અંગિકાઓ એક સ્તરીય કહી શકાય, બધી સૂક્ષ્મ કાયવાળી રચનાઓ કહી શકાય. નીચે આપેલ પૈકી કયા પદાર્થને કોષ પટલનો બંધારણીય ઘટક નથી એવું પૂછેલું છે બાળકો. જો જોજો, તો કોલેસ્ટેરોલ તો કે હોય, ગ્લાયકોલિપિડ તો કે હોય, પ્રોલિન નહીં હોય, એક એમિનો એસિડનો ઘટક છે, ફોસ્ફોલિપિડ તો કે હોય જ, તો સીધો જવાબ તને મળી ગયો. હા, આ જે છે તમને કોઈ પૂછે કે આ પ્રોલિન શું છે? એક પ્રકારનું એમિનો એસિડ છે, એટલે પ્રોટીનના બંધારણનો ઘટક ખરો, પણ એમાં એને યાદ હોય તો આપણે જ્યારે ભણતા ત્યારે તમને સમજાવેલું કે એમાં કયા પ્રકારના પ્રોટીનના ઘટકો છે. તેમાં ખાસ કરીને આપણે આર્જેનિન, લાઇસિન જેવા ઘટકો વધારે જોવા મળે એવું શીખવાડેલું છે તમને. ડેસ્મોઝોમ શેમાંથી રૂપાંતરિત ભાગ છે? તો એ કોષ રસ પટલમાંથી રૂપાંતર એમાંથી બનેલો ભાગ કહી શકાય. સીધું ઉદાહરણ યાદ રાખી શકાય. તો પટલીય પ્રોટીન માટે શું સાચું છે? માહિતી અણુઓને સ્વીકારવાનું કાર્ય કરે, વહન કાર્ય સ્વીકારે, કોષને પ્રસ્થાપિત કરવામાં મદદ કરે છે. તો એ ઘડી પટલીય પ્રોટીન એટલે જોયું છે કોષ પટલમાં આવેલું પ્રોટીન, તો એ શું કરે છે? કોઈ પણ માહિતી અણુઓનો સ્વીકાર, તો હા, રિસેપ્ટર અણુ યાદ કરો, આપણે કાર્યમાં ભણી ગયા છે. બીજું વહન કાર્યમાં તો કે હા, જ્યારે દ્રવ્યની અંદર વહન કરવું હોય તો સક્રિય વહન કરવાનું હોય કે સાનુકૂલિત વહન કરવાનું હોય તો ત્યાં એ કામ કરે. કોષને પ્રસ્થાપિત કરવામાં મતલબ એટલે કોષને પછી એ જ છે સ્થાપિત કરવાનું હોય તો એ કાર્યમાં પણ મદદ કરી શકે છે. આમ બધા કાર્ય સાથે સંકળાય. કોષો દ્વારા બલ્ક ડિંક્સ શબ્દ કોના માટે વપરાય છે અથવા તો કોષીય સપાટી પરથી કઈ ક્રિયા દ્વારા ફ્લુઇડ પ્રવાહીનું શોષણ થાય છે તેને શું કહી શકાય છે? સીધું વાક્ય છે, એ ઘડી પ્રવાહી સ્વરૂપે ઘટકોની અંદર લેવા એટલે આપણે પ્રવાહી ભક્ષણ કહીએ છીએ. ઘન ભક્ષણ એટલે ફેગોસાઇટોસિસ કહેવાય અને એમ કહીએ પિયોપાઇસાઇટોસિસ અથવા પાઇનોસાઇટોસિસ પણ શબ્દ વાપરી શકાય. કયા કદના અણુ કોષ પટલમાંથી પસાર થવા માટે ઉપયોગી છે? એક સરળ સમજણ માટે છે, જરા જોતા જાઓ તો 1 થી 15 એંગસ્ટ્રોમના ઘટકો ખાલી માત્ર સમજણ માટે.
હા, આવો સવાલ નહીં પૂછાય આપણને, પણ એક સમજણ કેમ તો કે નાના કદના કદ જશે, કારણ કે એનું કદ એનાથી નાનું છે. લિપિડનો જે વિસ્તાર હતો આપણે ભણી કે હમણાં કે 7.5 નેનોમીટરનો વિસ્તાર ધરાવતો હોય છે, તેનાથી નાના કદના ઘટકોમાંથી પસાર થઈ શકે છે. કોષની ખાવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? કોષ જ્યારે ઘટકો લે છે તો એક છે પ્રવાહી ભક્ષણ, ઘન ભક્ષણ, અંતઃકોશ રસીય ભ્રમણ, અંતર્વહન, બહિર્કોષીય ભ્રમણ અથવા તો બહિર્વહનની પ્રક્રિયા. તો કોષ ખાય છે એટલે અંદર ગ્રહણ કરે, એમાં કામ કોણ કરે છે? કોષરસ પટલ. તો એ કોષની અંતઃકોષરસીય ભ્રમણ કહી શકાય છે. હા, પ્રવાહીને ઘન ભક્ષણ પણ આવે, પણ બંનેનું કોમન શબ્દ આપણે અહીંયા લીધેલો છે. ઓકે, કોષ રસ પટલ માટે નીચે આપેલ પૈકી કઈ એક પાયાની લાક્ષણિકતા છે? કોષ રસ પટલ માટે નીચે પૈકી કઈ પાયાની રચના? એમિનો એસિડનું નિયંત્રણ, ચરબીનું નિયંત્રણ, ગ્લુકોઝનું નિયંત્રણ અને આયનોનું નિયંત્રણ. તો કયા કામ સાથે સંકળાયેલો છે એવું આપણને પૂછવામાં આવેલું છે. જરા જોતા જાઓ તમે એને. તો જે કોષ આમાં જે જોઈએ આપણે તો કયા કયા ભાગો જોવા મળે છે? એમિનો એસિડનું નિયંત્રણ. હવે એમિનો એસિડની આપલેની પ્રક્રિયા એના દ્વારા થતી નથી. હા, હવે આ સર કેના આધારે આપણે વિચારવાનું? ધારો કે આપણે વનસ્પતિ મૂળની વાત કરી લઈએ, બરાબર? હવે મૂળને બહાર જે ઘટક છે એમાંથી પાણી હોય કે ક્ષાર હોય એવા ઘટકો અંદર પ્રવેશતા હોય છે. તો જ્યારે અંદર પ્રવેશે ત્યારે એણે કોષોમાંથી પસાર થવાનો છે અને કોષમાંથી પસાર થવા માટે એક બે જણાને પસાર કરવા પડે છે. એક છે કોષ દિવાલ અને બીજું છે કોષ રસ પટલ. તો એની આધારે અંદર જ્યારે વહન થવાનું હોય ત્યારે કોની જરૂર પડતી હોય છે? તો એમિનો એસિડ તો અંદર બનતા હોય છે, કોષની અંદર બનવાનું કામ છે. ચરબીનું પણ અંદર જ નિર્માણ થતું હોય અને અંદર વિઘટનની પ્રક્રિયામાં કામ કરતું હોય છે. ગ્લુકોઝ પણ અંદર બનતું હોય છે. આયનો એ બહારથી એને લેવા પડતા તો બહાર મોકલવાના હોય છે.